અમિતભાઈ, એક વાત કહું?
બોલો.
અત્યારે હાલ મારા જોડે એટલી દોલત છે ને, પૈસા એટલા છે ને, હાલ કોઈ ભિખારી આવે ને તો એને ઘર બર બધું બની આલું, બોલો.
વાત સાચી, પૈસા તો મારે પણ છે, પણ હું આ ભિખારી તો લોકો હોય, વીઆઈપી વીઆઈપી હોય, પછી પૈસા લઈને જતા શું કરે છે હું નહીં, પછી પોટલીઓ જઈને પી આવે છે.
અલે અમિતભાઈ, હાલ તો ભિખારીની વાત કરી, ભિખારી આવી ગયો.
હાજર થઈ ગયા, વાત તો કરતો વાર નહીં.
પૈસા આલો ને યાર હોય તો.
ચમ?
મારા મા બાપ દવાખાનામાં છે એટલે.
પણ કોમ ધંધો કરતા હોય તો યાર કોઈ.
કોમ ધંધો કોઈ બોલાવતું નહીં એટલે હું આર્યો કરું પછી.
દવાખાનામાં જવું થયું છે.
એવું થયું હે.
બરોબર, પૈસા આલીએ.
વાત તો બરોબર.
આપણા જોડે તો છે યાર પૈસા, લોટ છે લ્યો.
પણ તમારું સારું કરશે ભગવાન હો, તમે તો હાલો.
હારું લ્યો ભાઈ.
આપણા જોડે મિલકત ઘણી છે તો આવું કરવી છે આપણે બાપડા હો વાપરતા.
હા.
એ એક કામ કર.
ભોળા, ભોળા.
હા. શું થયું છે મા બાપને?
મને તું
મારા બાપનો કોઈ નહીં થયું, ડોક્ટર છે.